નંબર બે, નૂતન ધર્મીની મશ્કરી નહીં કરો. આનો અર્થ એ થયો, નૂતન ધર્મીને પુશઅપ આપો. પહેલી વાર લાઈફમાં પાયો નાખતો હોય, આંબેલ કરતો હોય અને એને બચારાને ખબર ના હોય, ત્રણ નવકાર ગણવાનું ભૂલ્યું, હારી રહ્યા તારું આંબેલ તૂટી ગયું. અરે ભાઈ, શું તૂટી ગયું? ત્રણ નવકાર ગણવાનું રહી ગયું એમાં કહી દેવું, પછી ગણી લે. એવા ડરાવે, એવા ડરાવે, ક્યારેક તો એમ લાગે કે ધર્મ કરવાની મોનોપોલી આ પચાસ સાઠ વર્ષ વાળાની જ છે. મોટા સાહેબ આ બાબતમાં બહુ માસ્ટર હતા. આ તો આપણે આ વખતે પહોંચી ન વળ્યા, નહીતર કરવું તું. એ શું કરતા ખબર છે? પર્યુષણના દિવસોમાં નાના બાળકો આવે. હવે નાના બાળક છે એટલે સહજ છે વાતો કરવાના, બહાર નીકળવાના, એટલે તમે શું કરવાના? એને ધમકાવાના, હે બેહી જા. આ નૂતન ધર્મીઓ છે, ત્યારે કરવાનું શું હોય? મોટા સાહેબ રસ્તો આપતા. હવે તો પર્યુષણમાં રજા નહીં, ઉલટી એક્ઝામ આવે, બરાબર બરાબર, હોળીના દિવસોમાં જ એક્ઝામ આવે. હું માર્ક કરું છું વર્ષોથી, બધું બગાડે. અમે ના એ અવાજ નહીં કરો અહીંયા. અમે નાના હતા, અમને યાદ છે, પર્યુષણના આઠે દિવસ છુટ્ટી મારીને ચોસઠ પૂરી લઈ લેતા હતા. આઠ દિવસ પછી કોઈક છોકરાની બુક લઈ લઈએ, હોમવર્ક જેટલું બાકી હોય એટલું બધું કરી લઈએ. આજે એક દિવસ રજા પાલવે એમ છે? તો એ ધન્યવાદ છે મમ્મીઓને કે જેણે ક્ષીર સમુદ્ર કરાવ્યા, અઠ્ઠાઈ કરાવી, હા, ચોવીસ જીન દીક્ષા તપ કરાવ્યા, સિદ્ધિ તપ કરાવ્યા. નૂતન ધર્મી એમને આ રીતના હેરાન કરો એ એની મસ્કરી કહેવાય. એની જગ્યાએ શું કરવાનું એ ખબર છે? એક મહાત્મા ગોઠવી દેવાના, સેકન્ડ ફ્લોર ટેરેસ પર લઈ જાય બધા છોકરાને અને ભગવાન મહાવીરની આખી વાર્તા સંભળાવવાની. એને ભલે કલ્પસૂત્ર ન સંભળાય, અલ્ટિમેટલી કલ્પસૂત્રમાં આવે છે શું? તમારા માટે બરાબર છે, કલ્પસૂત્રના શબ્દો પણ તમારા કાનમાં પડે. બાળક છે, આજે એને રસ પડશે તો આવતીકાલે કલ્પસૂત્ર સાંભળવા આવશે. એના અલગ પર્યુષણ હોય અને વધારે પડતી સંખ્યા હોય ને તો એના અલગ પ્રતિક્રમણ હોય. મહાત્મા પણ અલગ આપી દેવાના, એનો સમયસર પૂરું થઈ જાય તો કેટલો રાજી થાય. અને એ ચૌદસનું પ્રતિક્રમણ અમે જો તમારા સાડા નવ વગાડ્યા હોત પર્યુષણમાં, મને કોઈ કહેવા આવ્યું હતું કે રેકોર્ડ છે આ વખતે કે સમયસર પ્રતિક્રમણ થયા, નહીં તો અમારા પ્રતિક્રમણ સાડા નવ પહેલા ક્યારે પૂરા ન થાય.
તો બીજી વાર આવવાનું મન થાય કે ન થાય? હવે સંવત્સરીના દિવસે મને બહુ ઈચ્છા થાય કે આ બધી મૂર્તિઓ પહેલી વાર આવીશ, ગણપતિ બાપાઓ બધા પહેલી વાર આવ્યા છે, અને જેવું થશે એવું વિસર્જન. હવે ક્યારે મળવાના? ત્યારે હું નહીં મળવાનો. તો મને એમ થાય કે એક કલાકનું હું એ ભાષણ ઠોકી દઉં, પણ ઠોકું તો એનો ગેરફાયદો શું થવાનો ખબર? આવતા વર્ષે જે મહારાજ આવશે ને એ એને ઓલા કહી દેશે, ભાઈ તમે બોલવાના છો એક કલાક, બોલવાના હો તો હું તપોવન જઈને કરી આવું, ના બોલવાના હો તો અહીંયા કરું. થાય કે ના થાય? એ બાબતમાં ચંદ્રશેખર મહારાજ બહુ માસ્ટર હતા. નાના બાળકોનું સીધું અલગ કરાવી દેવા, પક્ષી પ્રતિક્રમણ હોય તો પણ સાહીઠ મિનિટમાં એનું પૂરું કરાવી દેવા. એને બીજી વાર આવવાનું મન થાય. અમારા દિવ્યેશભાઈને કોઈ મારા સાહેબે ચૌદસનું કરાવ્યું, આડી ચૌદસના, એ કર્યું એ કર્યું, એ પછી જિંદગીમાં એક પ્રતિક્રમણનું નામ નથી લેતું, બાધા થઈ દીધી.
તો તો સાહેબ પ્રતિમણ પહેલા મને પૂછે, મારા સાહેબ કેવા છે, કેટલો ટાઈમ લાગે? હું પધારો સાહેબ.
ના, હવે હવે ટ્રસ્ટીઓને બાધા આપવાની છે. જે પણ ટ્રસ્ટી બને એણે પ્રતિક્રમણ બે ટાઈમના કરવાના
હા, બરાબર છે, રાઈટ.
છે. શું તમારે રિટાયર જેવા તો છો?
તેમને
આ ચાર મહિનામાં ચાર કલાક નથી ગયા તો ઓફિસ ચાલે છે કે નથી ચાલતી? ચાલે છે ત્યારે જ વાપરો છો ને, એમને એમ તો વાપરતાય નથી કોઈ. બધું પુણ્યથી ચાલે છે, બધું ભાગ્યથી ચાલે છે, એમ ચાલવાનું છે. આવા સજ્જન શ્રાવકો જ્યારે તમને પ્રાપ્ત થયા હોય ત્યારે ધર્મમાં કનુભાઈ થોડા થોડા જોડવાના. સવારના પ્રતિક્રમણ બધા ટ્રસ્ટીઓ ઉપાશ્રયમાં આવીને કરે. સાચું બોલો, ભારતભરમાં ડંકો વાગી જાય કે ન વાગી જાય? પેલા કનુભાઈએ લીડિંગ લેવાની, ઘરે નહીં કરવાનું, અહીંયા કરવાનું. અરવિંદલાલ આવશે, પન્નાલાલ આવશે, પટવા આવશે, સુરેશભાઈ આવશે, દિવ્યેશભાઈ આવશે, આ અમેરિકા વાળાને લઈ આવો અહીંયા. ક્યાં સુધી આપણે નવા રહેવાનું છે? જેમ જેમ ધર્મ કરતા જશો તેમ તેમ જૂના થતા જશો. પણ જૂના થયા પછી એટલું યાદ રાખજો, એક દિવસ આપણે પણ.